નર્મદા નદીમાં 8 પ્રવાસીઓ ડૂબ્યાના સમાચાર મળી રહ્યા છે. સુરત રહેતા 8 પ્રવાસીઓ પોઈચા ફરવા આવ્યા હતા, જ્યાં પોઈચા નર્મદા નદીમાં તેઓ ગરકાવ થયા છે. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થયા છે. બચાવો બચાવોની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ 8 પ્રવાસીઓમાં 3 નાના બાળકો હતા. પોઈચાની નર્મદા નદીમાં 8 પ્રવાસીઓ ડૂબ્યાના સમાચાર છે. સુરત રહેતા 8 પ્રવાસીઓ પોઈચા નર્મદા નદીમાં ડૂબ્યા છે. અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ પોઈચા ફરવા આવ્યા હતા. પોઈચામાં ફરી નર્મદા નદીમાં નાહવા પડતા એક પછી એક કુલ 8 લોકો ડૂબ્યા હતા. બચાવ બચાવની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. 3 નાના બાળકો સાથે 8 લોકો પાણીમાં ડૂબ્યા હતા. એક યુવાનને સ્થાનિકોએ ડૂબતા આબાદ બચાવ્યો છે. હજુ 7 લાપતા છે, જેની શોધખોળ કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરો પોઈચા ખાતે પહોંચ્યા હતા, જ્યાં શોધખોળ હાથ ધરી છે.